આજના સમયમાં દરેક લોકોને મોબાઈલનો એટલો મેનિયા થઈ ગયો છે કે મોબાઈલને કંઈ થાય તો શ્વાસ અદ્ધર થઈ જાય. કંઈક આવું જ જોવા મળ્યું પારડીના બાલદામાં, જ્યાં એક મોબાઈલની સ્ક્રીન તૂટવાની વાતનો અંત આવ્યો એક સગીરની હત્યાથી.
તારીખ 27 નવેમ્બર 2024, સમય સવારનો, સ્થળ બાલદા પારડી. વલસાડમાં પારડીના બાલદામાં રહેતા શ્રમિક પરિવારનો 17 વર્ષીય પુત્ર અતુલ સેન વોક કરવાનું કહી ઘરેથી નીકળ્યો હતો. મોડી સાંજ સુધી અતુલ ઘરે પરત ન ફરતા પિતાએ તમામ જગ્યાએ શોધખોળ કરી, પરંતુ ક્યાંય પણ તેની ભાળ ન મળતા અંતે પોલીસ સ્ટેશનમાં તેના ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી. બીજી તરફ અતુલને શોધવા માટે પોલીસની અલગ અલગ ટીમો કામે લાગી હતી. આ દરમિયાન પોલીસને અતુલની લાશ મળી, પણ એ જોઈ પોલીસ અને પરિવાર દંગ રહી ગયો. તારીખ 29 નવેમ્બર 2024, સ્થળ બાલદા પારડી. ગુમ સગીરની લાશ મળી. અતુલ ગુમ થયાના ત્રીજા દિવસે પોલીસે તપાસ કરતા બાલદા આઈટીઆઈ પાછળ આવેલી બંધ કન્સ્ટ્રક્શન સાઇટ પર પહોંચી. ત્યાં ઉપરના ગ્રાઉન્ડ ફ્લોરના લિફ્ટના પેસેજમાંથી ઈંટોના નીચે દબાયેલી હાલતમાં અતુલ સેનની લાશ મળી હતી. વલસાડ એસપી, ડીવાયએસપી, એલસીબી અને એસઓજી સહિત જિલ્લા પોલીસ ઘટના સ્થળે તપાસ હાથ ધરી હતી. જે સંજોગોમાં સગીરની લાશ મળી હતી તેના પરથી એ સ્પષ્ટ હતું કે તેની હત્યા થઈ છે. પરંતુ સવાલ એ હતો કે અતુલની કોની સાથે દુશ્મની હતી, કોણ અને કેમ તેની હત્યા કરી નાખી? ઘટના સ્થળેથી તમામ પુરાવા એકઠા કરી કાતિલ સુધી પહોંચવા કવાયત હાથ ધરી. તે દરમિયાન એક શંકાના આધારે કરેલી પૂછપરછમાં અતુલની હત્યાનો ભેદ ઉકેલાઈ ગયો. ચોંકાવનારી વાત એ છે કે અતુલની હત્યા અન્ય કોઈએ નહીં, પરંતુ તેના જ સગીર વયના મિત્રએ કરી હતી.
જે બિલ્ડિંગના ઉપરના જે ચોથા માળે અથવા તો ધાબા પરથી એને નીચે ફેંકી દેવામાં આવ્યો અને ત્યારબાદ પથ્થરના ઘા કરીને મારી નાખવામાં આવ્યો હોય અને લાશ છુપાવવા માટે એની પર કાંટાળી જાળ અને સીડી મૂકી દેવામાં એવું જણાતું હતું. ગંભીરતાને ધ્યાને રાખીને તમામ ટીમો આ તપાસમાં જોડાયેલી હતી અને એ તપાસમાં કલાકોના અંદર જે એક બાળ સગીર છે એને પૂછપરછ માટે હાથ પર લેવામાં આવ્યો હતો. આ બાળ સગીર સાથે જે તે દિવસે બનાવના દિવસે વહેલી સવારથી મરણ જનાર બાળ સગીરની મુવમેન્ટ હતી, એની વિઝિટ હતી અને બાળ સગીરની ડિટેલ્ડ પૂછપરછ કરતા એ બાળ સગીરે આ ગુનો કર્યાની કબૂલાત આપી છે.
પારડીમાં સગીરની હત્યાનો ઉકેલાયો ભેદ.
મિત્ર જ નીકળ્યો 17 વર્ષીય સગીરનો કાતિલ. મોબાઈલની સ્ક્રીન તૂટવાની વાત પહોંચી કતલ સુધી. અતુલની લાશનું પેનલ પીએમ કરાવાયું હતું. પેનલ પીએમના પ્રાથમિક રિપોર્ટમાં માથા અને મોઢાના ભાગે થયેલી ઈજાઓનું કારણ મૃત્યુ થયાનું પ્રાથમિક તારણ આવ્યું હતું. પારડી પોલીસની ટીમે ઘટના સ્થળે અને આજુબાજુના વિસ્તારમાં લાગેલા સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવ્યા. સીસીટીવી ફૂટેજમાં અતુલ તેના આરોપી સગીર મિત્ર સાથે જતો દેખાતો હતો, જેથી તેની પોલીસે કડકાઈથી પૂછપરછ કરતા તેણે આખી હકીકત જણાવી અતુલની હત્યા કર્યાની કબૂલાત કરી. આરોપી સગીર અને અતુલ મિત્ર હતા. સગીરના હાથે અતુલના મોબાઈલની ડિસ્પ્લે તૂટી ગઈ હતી. અતુલ એ સગીર મિત્ર પાસેથી મોબાઈલ રિપેરિંગના 1500 રૂપિયા માંગતો હતો. વારંવાર રૂપિયાની માંગણીથી કંટાળી સગીર કોઈ બહાના બતાવી દેતો હતો, જેથી 25 નવેમ્બરે અતુલે મિત્રની માતાને ફરિયાદ કરી મોબાઈલની ડિસ્પ્લેના 1500 રૂપિયા માંગ્યા. તેની માતાએ મિત્રને માર માર્યો અને ઠપકો આપ્યો. આ વાતથી રોષે ભરાયેલા સગીર મિત્રએ 27 નવેમ્બરની સવારે અતુલને બંધ કન્સ્ટ્રક્શન સાઇટ પર પૈસા લેવા બોલાવ્યો. સાઇટના ચોથા માળે લિફ્ટના પેસેજમાં અતુલને ધક્કો માર્યો. ગ્રાઉન્ડ ફ્લોર પર પટકાયેલો અતુલ જીવતો હોવાની શંકા સગીર મિત્રને હતી, જેથી સગીરે ત્યાં પડેલી ઈંટ લઈ અતુલના માથા અને મોઢાના ભાગે ત્યાં સુધી મારી હત્યા કરી નાખી અને જાણે કંઈ બન્યું જ ન હોય એ રીતે ઘરે જતો રહ્યો.
અને માર ખાધો હતો એની બીકે અને પ્લસ એની પર જે ગુસ્સો હતો કે એના કારણે એને મમ્મી એને માર્યો હતો, એ ગુસ્સાના કારણે એ એને લઈ ગયો હતો કે ચલ હું તને 200 રૂપિયામાં એક બિલ્ડિંગમાં સંતાડે તને લેવા અપાવું છું, એમ કરીને એને બિલ્ડિંગના ચોથા માળે લઈ ગયો હતો અને ત્યાંથી એને ધક્કો મારી દીધો હતો. ધક્કો માર્યા બાદ એ નીચે ઉતર્યો હતો અને એવું લાગ્યું કે એણે એ જે વ્યક્તિ છે એ મર્યો નથી, એટલે ગ્રાઉન્ડ ફ્લોર પર પડેલા ઈંટના ટુકડા લઈને એણે મારવાનું ચાલુ કર્યું હતું અને જ્યાં સુધી એ મર્યો નહીં ત્યાં સુધી ઈંટના ટુકડા માર્યા હતા અને ત્યારબાદ એ જગ્યા પરથી ભાગી ગયેલો હતો.
પારડી પોલીસે સગીરને સીડબ્લ્યુસી સમક્ષ રજૂ કરી બાળગૃહ ખાતે મોકલી આપ્યો છે. આરોપી સગીર હોવાથી જુવેનાઇલ કોર્ટમાં કેસ દાખલ કરવામાં આવ્યો છે. આ ઘટનાએ સમગ્ર પારડી પંથકમાં ચકચાર મચાવી દીધી છે. Ritesh Patel, Gujarat first, Valsad.